કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલ નિવેદન લઈને હાલ ક્ષત્રિયો લાલઘૂમ થયા છે. આવેદનપત્રો અને ઠેર ઠેર પોસ્ટરો લગાવ્યા બાદ હવે ભાજપની સભામાં જઈને વિરોધ કરવામાં આવતા ભાજપ પણ ચિંતામાં મુકાયા છે. હજી સુધી ભાજપ દ્વારા સુખદ અંત લાવવામાં આવ્યો નથી. જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ક્ષત્રિયો ઉગ્ર બની રહ્યા છે. ત્યારે આજરોજ સુરત શહેરના કામરેજ તાલુકાના શેવની ગામે કામરેજ તાલુકા ભાજપના નેતાઓ પ્રચાર માટે પહોંચ્યા હતા અને રામજી મંદિર નજીક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સભા પૂર્ણ થાય પહેલા સ્થાનિક ક્ષત્રિય સમાજના યુવાનો અને મહિલાઓ ત્યાં પહોંચ્યા હતા અને રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા વાતાવરણ ગરમ આવ્યું હતું. તો કામરેજ તાલુકા ભાજપ સંગઠનના તાલુકા મહામંત્રી હિતેન પટેલ સહિતના નેતાઓએ સતત સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે ક્ષત્રિયો દ્વારા ભાજપનો કરાયેલ વિરોધનો વીડિયો પણ સોશિયલ media માં viral થવા પામ્યો હતો. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.